પૂર સમયે પ્રજાને તરછોડી દેનારા નેતાઓ વિરુદ્ધ વડોદરાના નાગરિકોનો આક્રોશ યથાવત જોવા મળ્યો. સરકારી કાર્યક્રમમાં આવતા નેતાઓનો ઘેરાવ કરી રહ્યા છે રહીશો. વોર્ડ નંબર પાંચમાં સેવા સેતુ કાર્યક્રમમાં આવેલા ધારાસભ્ય અને કોર્પોરેટરને સ્થાનિકોએ રીતસરના ઘેર્યા. ધારાસભ્ય મનીષાબેન વકીલ, કોર્પોરેટર અજીત દધીચ અને નૈતિક શાહને ફરિયાદ કરી. ભાજપના નેતાઓ ભેદભાવ કરતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો અને કેશડોલ અને ઘરવખરીની સહાય ન મળી હોવાની પણ રજૂઆત કરી. સોસાયટીમાં સર્વે કરવા પણ કોઈ નહીં આવ્યા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો.
વડોદરામાં ખૂબ વરસાદ પડ્યો તે વખતે આખું સિત્તેર ટકા વડોદરા પાણીમાં ડૂબી ગયું હતું. એમાં મારી આજુબાજુની તમામ વિસ્તારની સોસાયટીઓમાં પણ પાણી હતું, બે અઢી ફૂટ જેટલું. સ્થાનિક કોઈ કોર્પોરેટરો કોઈ જોવા મળ્યા નથી કે કોઈ સહાય કે અત્યાર સુધી થયું નથી. છેલ્લા અઠવાડિયા દસ દિવસથી સર્વેની કામગીરી ચાલી રહેલી છે, તો આજની તારીખ સુધીમાં અમારા વિસ્તારમાં સર્વે થયું નથી. નરેન્દ્ર મોદી સાહેબ ના નામથી ચૂંટેલા વોર્ડ નંબર પાંચના કોર્પોરેટરો આજે સેવા સેતુ કાર્યક્રમમાં આવવાના હોય, અમારા વિસ્તાર લોકોનો વિરોધ હતો કે ભાઈ વરસાદમાં પાણી ભરાઈ ગયેલું તે વખતે કોઈ કોર્પોરેટરો કોઈ ધારાસભ્ય જોવા નથી મળ્યા, તો આ સ્ટેજ ઉપર ખુરશી પર બેસવા ના જોઈએ. આજે અમારો એનો વિરોધ હતો અને આજે સેવા સેતુ કાર્યક્રમની તો અમે વાહવાહી કરીએ છીએ, પણ અમારો વિરોધ સ્થાનિક કોર્પોરેટરોનો અને સ્થાનિક કોર્પોરેટરથી અમે રજૂઆત કરવા ધારાસભ્યને, એટલે એ બધાનો અમારો વિરોધ હતો.
પૂર સમયે કોઈ પણ મદદે ન આવ્યા હોવાની ફરિયાદ કરી છે લોકોએ. તો જ્યારે ધારાસભ્ય, કોર્પોરેટર જનતા વચ્ચે સેવા સેતુ કાર્યક્રમમાં ગયા હતા ત્યારે સ્થાનિકોએ ઘેરાવ કર્યો અને કેટલી તકલીફ પૂર સમય પડી હતી તે તમામ બાબતોને કહી.